Surat police મસીહા બનીને એક વ્યક્તિ માટે આવી. જી હા, આર્થિક સંકળામણના કારણે આપઘાતનો પ્રયાસ કરનાર સુરતના રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા મકબૂલ મેમણને નવી ઓટો અપાવીને સુરતની રાંદેર પોલીસે જીવન જીવવાનો માર્ગ બતાવ્યો છે. મકબૂલ એક સમયે સુરતમાં વેપારી હતો. તે છેલ્લા ઘણા સમયથી આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યો હતો અને તેણે આત્મહત્યાનો પ્રયાસ પણ કર્યો હતો. મકબૂલે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. મદદની અપેક્ષાએ તે સુરતના રાંદેર પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. તેણે પોતાની વ્યથા પોલીસ ઇન્સ્પેક્ટર સામે વર્ણવી, ત્યારે રાંદેર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારાએ તેને નવી ઓટો લેવા માટે રૂપિયા પચાસ હજારની મદદ કરી. પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓએ મકબૂલ મેમણને નવી ઓટો અપાવી અને હવે મકબૂલ મેમણ નવું જીવન જીવવાનું શરૂ કરશે અને ઓટો લોનના હપ્તા ભરવા માટે મહેનત પણ કરી રહ્યા છે.
પોલીસના અનેક ચહેરાઓ સામે આવતા હોય છે. આપણા સમાજમાં પોલીસના નેગેટિવ ચહેરાઓ વધારે પડતા સામે આવતા હોય છે અને એટલા માટે જ લોકો પોલીસથી દૂર રહેતા હોય છે. પણ પોલીસની મદદ વગર કશું શક્ય નથી. તમે કોઈ પીડાતા હો તો પોલીસ પાસે જ જવું પડશે, કોઈ પણ પ્રકારની મદદની જરૂર હોય તો પોલીસ પાસે જવું પડશે. એવા કિસ્સાઓ સામે આવતા જ હોય છે. સુરતમાંથી એક કિસ્સો એવો સામે આવે છે કે પોલીસે એક વ્યક્તિની મદદ માટે આગળ આવી હતી, એમને એક ઓટો રિક્ષા પણ અપાવ્યો હતો. જો કે આ કિસ્સો જાણીને તમને નવાઈ લાગશે, પણ આ તસવીરો અત્યારે આપ જોઈ શકો છો કે સુરતના રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારની આ તસવીરો છે. રાંદેર પોલીસ સ્ટેશનની તસવીરો છે. અહીંયા આપ જોઈ શકો છો કે નવી નક્કોર ઓટો રિક્ષા અહીંયા ઊભી છે અને ઓટો રિક્ષાની સાથે કેટલાક લોકો અહીંયા ઊભા રહ્યા છે અને આપ જોઈ શકો છો પોલીસ દ્વારા આ ઓટો રિક્ષા આ પરિવારને આપવામાં આવી છે. આ પરિવારના જે વ્યક્તિ છે જેને રિક્ષા આપવામાં આવી છે, કેવી રીતે પોલીસ પાસે પહોંચ્યા હતા, શું હાલાત હતા અને પોલીસે પછી આ કેવી રીતે એમને મદદ કરી છે, એમની સાથે જ વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ મકબુલ અબ્દુલ મજીદ કાંગોલિયા, હું ધોરાજી મહેમાન છું.
અચ્છા, આ પોલીસે તમને રિક્ષા કેમ આપી, શું કારણ છે?
કારણ એ છે કે બે મહિનાથી મારી પરિસ્થિતિ, ફાઇનાન્શિયલ પરિસ્થિતિ બહુ ખરાબ હતી અને એટલી બધી ખરાબ હતી ને કે કોઈને હું કહી શકતો કહી શકતો નહોતો.
હમ થોડાક આમ જો. હમ હમ હમ
અને જેને કહેવા જેવું હતું એને મેં વાત બી કરેલી કે ભાઈ, મને રોજીરોટીનું કોઈ સાધન, કોઈ રોજીરોટી માટે કોઈ કરી આપો, કેમ કે મને હાઈ ડિપ્રેશન છે અને બીજી બી તકલીફ છે વાઇબ્રેશનની.
હમ
એના લીધે કોઈ હાર્ડ વર્કિંગ કે કોઈ હાર્ડ વર્કિંગવાળી જોબ હું કરી શકતો નહોતો.
હમ
નાનો મોટો મારો પોતાનું કામ કરી શકું એવી પરિસ્થિતિમાં છું.
હમ
તો ત્યારે ઘણી બધી જગ્યાએ હું ગયો અને કોઈ સાંભળ્યું નહીં. ત્યારે મને ખ્યાલ આવ્યું કે રાંદેર પોલીસના આપણે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અતુલ સોનારા સાહેબ બહુ સરસ એમનો અભિપ્રાય મને મળ્યો. અને બીજું કે મને હાઈ ડિપ્રેશનના લીધે અત્યારે બે મહિના પહેલાં મેં મારા બેબીના લગ્ન કર્યા નવેમ્બર અગિયાર બાર તારીખે. ત્યાર પછી મારી પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ. તો ત્યાર પછી મેં મને ખ્યાલ આવ્યો કે ભાઈ રાંદેર પોલીસ સ્ટેશન જઈ અને પીઆઈ સાહેબના રજૂઆત કરું કે મને હાઈ ડિપ્રેશન છે અને મને સુસાઇડના ખ્યાલો આવે છે, હું કરવા માંગતો નહોતો અને આવો ખ્યાલ આવતા હતા.
હમ હમ હમ
હવે ખુદાના ખાસ મારું ડિપ્રેશન વધી જાય અને હું કેમ કે મારી દવા બી બંધ થઈ ગઈ હતી ફાઇનાન્શિયલ પોઝિશનના લીધે, એટલે આવું બધું મારી સાથે થતું હતું.
હમ હમ હમ
તો પ્રયત્નો મેં નહીં છોડ્યા અને પ્રયત્નો કરતો ગયો કરતો ગયો કરતો ગયો અને શ્રી સોનારા સાહેબને મેં વાત કરી કે આવી આવી પરિસ્થિતિમાં હું અત્યારે છું ને હું કંઈક કામ કરવા માગું છું, પણ મને કંઈ કામ એવું મળી નથી રહ્યું. તો સોનારા સાહેબે મને પૂછ્યું, તમે અત્યારે શું કરવા માગો છો? તો મેં જણાવેલું એમને કે ભાઈ હું રિક્ષા ચલાવવા માગું છું અને બચતની રિક્ષા લેવા ગયો, કિકથી કિકવાળી રિક્ષા મારાથી ચાલતી નહોતી અને સેલવાળી રિક્ષા લેવા ગયો તો ત્રણસો રૂપિયાની બચત ચાલે છે. એના કરતાં મને એમ થયું કે ભાઈ બચત હું ભરતો રહું તો ક્યારે સાધન તો મારું થવાનું નથી. તો મને એમ ખ્યાલ આવ્યો કે કોઈ ડાઉન પેમેન્ટનું કરી આપે, ડાઉન પેમેન્ટનું થઈ જાય તો હું નવ હજાર રૂપિયા મહિનાનો હપ્તો ભરીશ, એટલે એક મારું સાધન બી ઘરનું થાય ને મારી રોજીરોટી ચાલુ થાય. તો શ્રી અતુલ સોનારા સાહેબે તરત જ મારું કામ કરાવી આપ્યું અને ચોવીસ છત્રીસ કલાકની અંદરમાં આ નિવારણ લઈ આપ્યું અને મને રિક્ષા અપાવી છે.
સુસાઇડની કોશિશ કેટલી વખત કરી હતી આપે અને કેવી હાલાત બની ગયા હતા જો આપ સુસાઇડ કરવા ઈચ્છતા હતા?
બે હજાર અઢારમાં જ્યારે મારું બિઝનેસ એકદમ ઠપ થઈ ગયું, કેમ કે પહેલાં બે હજાર પાંચથી બે હજાર પંદર સુધી મેં કમ્પ્યુટર એમ્બ્રોઇડરી મશીન ચલાવ્યા, આંજણા પાડામાં મારી ફેક્ટરી હતી. ત્યાર પછી બે હજાર પંદરથી બે હજાર અઢાર સુધી મારી એનટીએમમાં ન્યૂ ટેક્સટાઇલ માર્કેટમાં મારી દુકાન હતી. પછી એક રોગ પાર્ટનર મને મળી જતા ને મારી પરિસ્થિતિ આવી થઈ ગઈ કે ભાઈ હું રોડ પર આવી ગયો, મારી પાસે બિલકુલ કંઈ કેપિટલ હતું નહીં, ઘર ચલાવવાના બી વાંધા થઈ ગયા હતા. તો ત્યાર પછી બી મેં હિંમત ના હારી ને જોબ ઢૂંઢવા લાગ્યો અને જોબ ઢૂંઢતા ઢૂંઢતા મને ખબર નહોતી કે ભાઈ મને પોતાને ડિપ્રેશન થઈ ગયું છે. પછી ડિપ્રેશન થઈ ગયું હતું ને મને પોતાને ખબર નહીં હતી. ત્યારે બે હજાર અઢારમાં મેં સુસાઇડની કોશિશ કરી લીધેલી અને જેનબ હોસ્પિટલ અડાજણ પાટિયા પર ત્યાં ટ્રીટમેન્ટ ચાલેલી મારી અને અઠવા પોલીસમાં મારી ફરિયાદ બી છે ને એમના તે ટાઈમ ઉપર મેં સુસાઇડ નોટમાં કારણો બી બતાવ્યા હતા અને શું કારણે મેં સુસાઇડ કરેલું છે એ કારણો બતાવ્યા હતા. ત્યાર પછી ભગવાને મારી જાન બચાવી લીધી મારા નસીબે ને મારા એક ફ્રેન્ડે મને જજ કરીને મને કીધું તને હાઈ ડિપ્રેશન થઈ ગયું છે, તું ડિપ્રેશનની દવા લે. પછી મેં સાયકેટ્રિક ડૉક્ટર અને માનસિક ડૉક્ટરને બતાવ્યું. ત્યાર પછી મારી ટ્રીટમેન્ટ ચાલુ થઈ. એ ચાલુ થઈ પછી થોડો હું બહાર આવ્યો.
સમાજમાં તમારી કોઈ મદદ કરવા તૈયાર ન હતું?
હા, ઘણી બધી મેં કોશિશ કરી, પર અમુક જણાએ મારી મદદ કરી, પણ કેવી રીતે કરી કે ભાઈ જે પૂરતી મદદ હંડ્રેડ પર્સન્ટ મને જે જોતી હતી એ નહીં. કેવી રીતે કોઈ કોઈ રાશનની કોઈ મદદ કરાવી આપી, કોઈ પાંચ દસ હજાર રૂપિયા આપ્યા. પણ ત્યાર ટાઈમ ઉપર એવું હતું કે ભાઈ હું પાંચ દસ હજાર રૂપિયા કે મને રાશન નહોતું જોતું, હું એમ માંગતો હતો કે ભાઈ મને કોઈ એવો સપોર્ટ કરો કે ભાઈ હું ધંધા ઉપર લાગી જાઉં, નાનો મોટો બિઝનેસ હું કરી શકું, એ ટાઈપની મને મદદ મળી નથી.
અચ્છા, તો પોલીસે હવે તમારી આ મદદ કરી છે, કારણ કે આ રિક્ષાની લગભગ કિંમત ત્રણ લાખ સવા ત્રણ લાખ રૂપિયા જેટલી હશે. પોલીસ વિશે તમારે શું કહેવું છે?
પોલીસ વિશે મારું એ કહેવાનું છે કે ખાસ કરીને રાંદેર પોલીસ સ્ટાફ અને પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારા સાહેબ બહુ સરસ કામ કર્યું છે અને મને સાંભળ્યું, મારું કામ કરાવી આપ્યું, એમનો ખૂબ ખૂબ આભારી બી છું. અને પોલીસ તરફથી મને ડાઉન પેમેન્ટ મળેલું છે પચાસ હજાર રૂપિયા અને ટોટલ કિંમત છે રિક્ષાની બે લાખ બાસઠ હજાર રૂપિયા.
હમ
એ ડાઉન પેમેન્ટ પચાસ હજાર રૂપિયા પોલીસ તરફથી મને મળેલું છે, એટલે હું ખૂબ ખૂબ એમનો આભારી છું. હવે ડાઉન પેમેન્ટ ભરી આપ્યું ત્યાર પછી જે ઈએમઆઈ છે એ હું આમાંથી કમાવીને એ ભરતો રહીશ ને બે અઢી વર્ષ પછી આ મારી પોતાની રિક્ષા બી થઈ જશે.
બિલકુલ, તો એક જીવન દોરી તમારી શરૂ થઈ ગઈ છે, એક નવેસરથી આ ઓટો ચલાવીને શરૂઆત કરશો.
હા, હવે મારી જીવન જરૂરિયાતની જે વસ્તુ હતી એ હવે આવી ગઈ છે મારી પાસે અને હવે રોજીરોટી મારી કાલથી ચાલુ થઈ જશે અને હું કાલથી કામે લાગી જઈશ. જરૂરત પડશે તો હું વધારે મહેનત કરીશ, ડબલ મહેનત કરીશ. ને બીજા આખા સમાજને મેસેજ બી આપવા માગું છું કે ભાઈ, જો તમને બી આવી કોઈ તકલીફ થઈ હોય કે તમને એવું લાગે કે ભાઈ ડિપ્રેશન તમને થયું છે ને તમને ખબર નથી પડતી કે તમને ડિપ્રેશન થયું છે, તો એમના લક્ષણો એ છે કે ભાઈ તમે એકલતા થઈ જાઓ, એકલા રહેવા માંગો, તમને કોઈ નવું ફ્લેશ ના આવે, આઈડિયાઓ ના આવે, તમને કંઈ કરવાનું મન ના થાય, તમે સુસ્ત થઈ જાઓ, એવું બધું થતું હોય તો પ્લીઝ પ્લીઝ તમે છે ને કોઈ સાયકેટ્રિક ડૉક્ટર અથવા માનસિક ડૉક્ટરને બતાવો, એની ટ્રીટમેન્ટ ચાલુ કરાવો અને ત્યાર પછી મહેનત અને કોશિશ કરતા રહો.
હમ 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 ઓકે,
કોઈ દિવસ આવું પગલું ભરશો નહીં, એ સમાજને મેસેજ આપવા માંગુ છું.
તો બિલકુલ આપે સાંભળ્યું કે કેવી રીતે રાંદેર પોલીસ દ્વારા એમને આ ઓટો લેવા માટે એક મદદ કરાઈ છે અને આ ઓટો લઈ આપવામાં આવે છે. હવે આની જે કંઈ બી ઈએમઆઈ આવશે એ ઓટો ચલાવીને ભરી લેશે. પણ એ કહેવાનો મતલબ આ છે કે આ ભાઈ જે આપણી સાથે વાત કરી રહ્યા હતા ડિપ્રેશનના શિકાર છે. પહેલાં બિઝનેસમેન હતા, બિઝનેસ બંધ થઈ ગયો, નોકરીઓ પણ શોધી હતી, નોકરીઓ મળી અને છૂટે એવી પરિસ્થિતિથી છેલ્લે એમને ખાવાના પણ ફાફા થઈ ગયા હતા અને છેલ્લે રાંદેર પોલીસનો સંપર્ક કરતા રાંદેરના પીઆઈએ એમને મદદના વારે આવ્યા હતા અને આ ઓટો લેવામાં એમની મદદ કરી હતી. હવે એમનો જે પરિવાર છે એમનું ભરણ પોષણ પણ આ રિક્ષા ચલાવીને કરી શકશે. તો પોલીસનો એક અનોખો ચહેરો આ સામે આવ્યો છે, જે સમાજમાં એક દાખલો પણ બેસાડે છે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, સુરત.